કેમ છો મિત્રો, મજામાં જશે? આપણા બ્લોગમાં સ્વાગત છે. આપણે આવી ગયો ડુંગર માટે એવો પથ્થર જોવા માટે, જે પથ્થરમાં તમે જૂના જૂના વર્ષોની વાતો છે કે આમાં સોનું છે નીચે. તો આપણે પથ્થર પાસે આવી ગયા છે મિત્રો. આ રહ્યો પથ્થર. આ જો કેટલા ઊંચા પણ પથ્થર છે આ. તો કેટલી ઊંચી ડુંગર છે અને તમને પથ્થર પણ બતાવું. આ રહ્યો, જો ખાલી તમે પથ્થર કેટલો ઊંચો છે ડુંગરથી. જો જો ખાલી તમે પથ્થર જો. આ પથ્થર આવ્યો છે મિત્રો દહીસરા ગામમાં ડુંગરની માથે. જોઈ શકો, હમણાં હું પથ્થર માથે જ ઊભો છે, જોઈ શકો તમે. આ રહ્યો પથ્થર અને આપણે ઊભા ડુંગર માથે.